કયો શેડ બનાવ્યો હે?
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ખાસ જણાવતા ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે આપણે જે બીમાર, નિરાધાર, અકસ્માત થયેલી ગૌમાતા અને નંદી મહારાજ તેમજ તર છોડેલા બળદને આપણે આશરો આપીએ છીએ અને નવી gaushala નું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવતા ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે આ એક આઈસર સારોલું છે, ખાસ ગાડી ખાલી થઈ ગઈ છે અને એક આઈસર સાડી ત્રણસો મણ કરતાં પણ વધારે સારોલું હશે. ખૂબ મોટી માત્રામાં વીસ ફૂટ કરતાં પણ વીસ ફૂટનું આઈસર છે અને ખૂબ સારી રીતે કચરી કચરી અને ખૂબ ખોલા કાઢી અને ખૂબ સરસ મજાનું આ સારોલું ભર્યું હતું. એટલે ખાસ તો આ સારોલાના દાતાશ્રી છે, જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગામ છે ગામ છે બાઢડા, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી અને નામ છે કાળુભાઈ રવજીભાઈ માંગુતિયા. એના તરફથી આપણને એક આઈસર સારોલું મળે છે. તો ખાસ તો કાળુભાઈ રવજીભાઈ માંગુતિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે મારી ઉપર તમે વિશ્વાસ મૂકો છે એ વિશ્વાસ તમારો કોઈ દિવસ તૂટવા નહીં દઉં. એક નાનકડી એવી વાત કહી દઉં કે કીડીથી ગુંદર લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા, તમામ જીવો જીવોને એની સૃષ્ટિમાં જીવવાનો પૂરેપૂરો હક છે. એટલે ખાસ અહીંયા આપણે જે બીમાર, નિરાધાર, અકસ્માત થયેલા અબોલ જીવો છે એની કાળજીપૂર્વક આપણે સંભાળ લઈ શકીએ અને એને બે થી ત્રણ ટકનું સારું ખાવાનું આપી શકીએ એની માટેનો પ્રયાસ છે. એટલે અવશ્ય આજે નિરણ આવી છે એ અબોલ જીવો માટે ખૂબ સારી અને ખૂબ સરસ મજાની નિરણ છે. તો ફરી પાછો કહું છું, કાળુભાઈ રવજીભાઈ માંગુતિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જ્યાંથી ભાઈએ ગાડી ભરી દીધી હતી, ભાડું પણ એને આપી દીધું હતું, ભરવાનું મજૂરી પણ કાળુભાઈએ આપી હતી અને સારોલું પણ ભાઈએ ખરીદી અને આપણને આપ્યું, એટલે ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આવ્યા પછી આપણે ખાલી કરવા માટે મજૂરની જરૂર હતી, ચાર મજૂર આપણે લગાડી દીધા હતા.
સાયકલ સાવરકુંડલા.
બે હજાર રૂપિયા મજૂરી ખાલી કરવાની થઈ છે. એ પણ તમે બધા જે કંઈ મને પચાસ, સો, બસો, પાંચસો આપો છો એ હું ભેગા કરું છું ને આવું નાનું મોટું કામ હોય એની વાળી પર તમારા રૂપિયાનો યુઝ કરું છું, જેથી કરી અને આપણને સારી રીતે એક કામ કરવાનો પ્રયત્ન મળે. એટલે બે હજાર રૂપિયા છે એ પણ તમારા તરફથી આવે છે. એટલે ખાસ એક નાનકડો એવો પ્રયાસ કરવા જઈ રહ્યો છું તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી એક આ એક અબોલ જીવ માટે. અને અવશ્ય કહેતો આવ્યો છું કે તમે મને જે રીતે બને એ રીતે સહયોગ કરો, થોડો થોડો સહયોગ કરો, જેથી કરી અને હું વધારેમાં વધારે અબોલ જીવોને રાખી શકું અને એને બેથી ત્રણ ટકનું સારું જમવાનું આપી શકું એની માટેનો પ્રયાસ છે. એટલે અવશ્ય સપોર્ટ કરજો અને ખાસ તમે જે કાંઈ યોગદાન દેશો, પૈસાથી યોગદાન દેશો, મહેનતથી યોગદાન દેશો અથવા નિરણથી યોગદાન દેશો, અથવા તમારે અત્યારે શાળાની સિઝન છે ને તમારે ગોળ ખવડાવવો હોય તો પણ મને કહેજો, હું તમારા નામથી વિડીયો બનાવી અને ગોળ ખવડાવીશ અને સો સો ટકા તમારું નામ લઈશ. એટલે તમે જે રીતે કહેશો એ રીતે વિડીયો બની જશે, એમાં કોઈ ટેન્શન નથી, કોઈ શંકાને સ્થાન નથી. તમે કહો એ રીતે કામ થશે. ખાસ અત્યારે આપણે પચાસ કિલો ગોળની જરૂર છે અને આપણે પચાસ કિલો ગોળ લાવવાનો છે. તો જો કોઈ ભામાશાને એના લક્ષ્મીનું અનુદાન કરવું હોય અને આવા અબોલ જીવોના પેટ ફારવા હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. તમારો એક એક રૂપિયો આવા અબોલ જીવોની પાછળ વપરાશે. આપણે હજી સ્ટાર્ટ કરી છે, નિરાતે નિરાતે ધીમે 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 સ્ટાર્ટ કરી રહ્યા છીએ. એટલે ખાસ અહીંયા ઘણી બધી સુવિધા ઊભી કરવાની છે. અબોલ જીવો માટે સારું થાય, સારું જીવી શકે, સારું ખાઈ શકે અને સારી જગ્યાએ રહી શકે એની માટેનો એક આ નાનકડો એવો પ્રયાસ છે. આ સારોલું હાલ આપણે ઢાંકી દઈએ છીએ, કેમ કે ઠંડીની સિઝન છે એટલે ઝાકળ પડતો હોય એટલે સારોલું ખરાબ ન થાય, કેમ કે હોનું બગડે નહીં એના માટેની પૂરેપૂરી કાળજી રાખવી પડે. એટલે ખાસ હાલ સારોલું ખાલી થઈ ગયું છે, આપણે વ્યવસ્થિત રીતે એને ઢાંકી અને એને રાખશું. આપણે નીરશું પણ પણ જરૂર પડે એ રીતે નીરશું. અત્યારે મારી પાસે બીજું નિરણ છે, એમાંથી આપણે થોડું થોડું નાખીએ, થોડું ઘણું આ નાખીએ, એમ કરીને અને અબોલ જીવોના પેટ ભરી અને એક એનો આશીર્વાદ લેવાનો પ્રયત્ન કરીએ. એટલે ફરી પાછો કહું છું, તમે જે કઈ રીતે મને યોગદાન દેવા માંગો છો એ દેજો. તમારો રૂપિયો કોઈ દિવસ ખોટી જગ્યાએ નહીં વાપરું, કોઈ દિવસ ખોટી જગ્યાએ તમારો રૂપિયો નહીં વાપરું, કોઈ જગ્યાએ તમારી પચીસ પણ પૈસા ખોટી જગ્યાએ નહીં વેડફું, એની મારી જવાબદારી છે. તમે જે કાંઈ વિશ્વાસ મૂકશો એ તમારો વિશ્વાસ આજીવન હું ટકાવી રાખીશ, એ મારી જવાબદારી છે. અને બોલ્યા પછી બધું નિભાવવું પડે. એટલે અવશ્ય કહું છું, તમે જે કાંઈ વિશ્વાસ મૂકશો એ વિશ્વાસ તમારો કોઈ દિવસ તૂટવા નહીં દઉં અને કોઈ દિવસ તમારા પચીસ પણ પૈસા ખોટી જગ્યાએ નહીં વાપરું, એ મારી બાહેધરી. અને તમે ગમે ત્યારે મને કોલ કરી અને ગૌશાળામાં તમે આંટો મારી શકો છો. અને આ gaushala મારી નહીં પણ તમારી છે, તમ તારે એવું સમજી અને એક આંટો મારજો અને એકવાર નજર કરજો કે નહીં હકીકતમાં આ જગ્યા ઉપર દેવા જેવું છે તો અવશ્ય સપોર્ટ કરજો. અને ખાસ નાનકડો એવો પ્રયાસ છે એ તમારા સાથ સપોર્ટ અને સહયોગથી સ્ટાર્ટ કરું છું. ગાડી તમે જોઈ શકો છો ખાલી થઈ ગઈ છે, બરોબર. એટલે ખાસ તો મારી સાથે અનેકવાર સ્થાનિક લોકોના ખૂબ સરસ મજાનો સહયોગ કરે છે એવા મારા ખાસ મિત્ર છે રાણો ભરવાડ, ગામ હેંજળિયા. અડધી રાતનો હોકારો છે મારા માટે. અને ખાસ હેંજળિયા ગામના એક ભાઈ છે કેતનભાઈ રાઠોડ, એ પણ મારી સાથે અડધી રાતે હોય છે. કોઈ દિવસ આમ સાથી ઠોકીને કહું છું કે કેતન રાઠોડ અને રાણો ભરવાડ આપણને કોઈ દિવસ ના નથી પાડી. રાતના બહારના ટકોરે ફોન કરો એટલે એમ કે દિનેશ ચૌહાણ આવવું પડે ભાઈ. એટલે બંને ભાઈને દિલથી આ બિરદાવું છું, કેમ કે પૈસા મળતા તો બધા કામ કરે, પણ એક એમ કહેવાય હાસો એક અબોલ જીવ પ્રત્યે લાગણી અને ભાવ અને પ્રેમ ધરાવતા બે યુવાનો મેં જોયા છે. કેમ કહેવાય રાતે બાર વાગ્યે ફોન કરો એટલે રોડ આવી જાય, એનું નામ મરદ કહેવાય. એ બંને ભાઈને હું દિલથી ધન્યવાદ દઉં છું. મારી સાથે અનેક વાર રાતે અહીંયા ચાર ચાર વાગ્યા સુધી હોય છે, એટલે બંને ભાઈને દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ફરી પાછો કહું છું, કાળુભાઈ રવજીભાઈ માંગુતિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને કાળુભાઈએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું એનો કોઈ દિવસ તૂટવા નહીં દઉં, એ મારી જવાબદારી છે. અને કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે મારી ગૌશાળામાં આટો મારવો હોય તો એ બિંદાસ બે ધડક આટો મારી શકે છે. અહીંયા જે સામું છે એ જ તે તમારી સમક્ષ શેર કરવાનું છે. બાકી અહીંયા બનાવી અને તમને બનાવવાની વસ્તુ નથી કરવાની. જે હશે એ તમારી સામે હશે. એટલે તમે ગમે ત્યારે મારી ગૌશાળામાં આટો મારી શકો છો. તમે તારે બિંદાસ અડધી રાતે પણ કોલ કરશો તો પણ હું તમ તારે તમને આટો મરાવી દઈશ. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. દિનેશ ચૌહાણ, પાલીતાણા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
Thank you sir.